ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, 16મો અધ્યાય, કડી 19થી 31. જીવનમાં તને સુખ જ સુખ મળ્યા હતા, તેમ લાઝરસને દુઃખ જ દુઃખ મળ્યા હતા. હવે એને સાંત્વન મળે છે અને તું રીબાય છે. ઈસુએ પુરોહિતોને અને આગેવાનોને કહ્યું, એક શ્રીમંત હતો. તે મખમલના વસ્ત્રો અને ઝીણામાં ઝીણી મલમલ પહેરતો અને રોજ ભારે દબદબાથી જાફત ઉડાવતો. એના આંગણમાં લાઝરસ નામે એક ગરીબ માણસ પડી રહ્યો હતો. તેને આખરે શરીરે ઘારા પડેલા હતા. એ શ્રીમંતના ભાણામાંથી પડેલી એંઠવાડાથી પેટ ભરવા તે તલસતો હતો. કૂતરાઓ સુદ્ધા આવીને તેના ઘારા ચારી જતા હતા. હવે બન્યું એવું કે એ ગરીબ માણસ મરી ગયો અને દેવદૂતો તેને અબ્રાહમ પાસે લઈ ગયા. પેલો શ્રીમંત પણ મરી ગયો અને તેને દફનાવવામાં આવ્યો. નરકમાં ઘોર યાતના વેઠતા વેઠતા ઊંચે જોયું તો તેણે અબ્રાહમને અને તેની પાસે લાઝરસને જોયો. તે મોટેથી બોલી ઉઠ્યો, પિતા અબ્રાહમ, મારા ઉપર દયા લાવ અને લાઝરસને મોકલો કે તે પોતાની આંગળીઓનું ટેરવીએ પાણીમાં બોળીને મારી જીભને ઠારે, કારણ હું આ અજવાળામાં રીબાઈ રહ્યો છું. પણ અબ્રાહમે કહ્યું, બેટા, જીવનમાં તને સુખ જ સુખ મળ્યા હતા, તેમ લાઝરસને દુઃખ જ દુઃખ મળ્યા હતા, તે તું યાદ કર. હવે અહીં એને સાંત્વન મળે છે અને તું રીબાય છે. એ ઉપરાંત તારી અને અમારી વચ્ચે એક મોટી ખાઈ રહેલી છે, જેથી અમારી બાજુએથી કોઈ તારી બાજુ આવવા ઈચ્છે તો ન આવી શકે, અથવા તારી બાજુએથી કોઈ અમારી બાજુ આવવા ઈચ્છે તો તે ઓળંગી ન શકે. ત્યારે તેણે કહ્યું, તો પિતાજી, તમે એને મારા બાપને ત્યાં મોકલો. મારે 5 ભાઈઓ છે, એ જઈને તેમને બધી વાત કહીને ચેતવે, નહીં તો તેઓ આ યાતનાભર્યા સ્થાનમાં આવશે. પણ અબ્રાહમે કહ્યું, એ લોકો પાસે મોશે અને પૈગંબરો છે જ, તેમનું સાંભળે. પણ તેણે કહ્યું, ના ના પિતા અબ્રાહમ, એના કરતાં મૃત્યુ પામેલામાંથી જો કોઈ તેમની પાસે જાય તો એ લોકો પશ્ચાતાપ કરશે. અબ્રાહમે જવાબ આપ્યો, જો તેઓ મોશેનું અને પૈગંબરોનું નહીં સાંભળતા હોય તો મૃત્યુ પામેલામાંથી કોઈ સજીવન થાય તો એ તેઓ સમજવાના નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વહાલા યુવા મિત્રો, આજે પ્રભુ આપણને આપણી શ્રદ્ધા કેવી રીતે કાર્યરૂપે આપણે બહાર પાડવાની છે એનો દાખલો આપણને આપે છે. આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ કે અમીર માણસ અને એક ગરીબ માણસ, અમીર માણસ ગરીબ માણસની મદદે આવતો નથી. હવે આપણે પોતાની જાતને પૂછીએ, આપણે તપઋતુમાં આપણે પ્રવેશ્યા છીએ. આપણે ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ મારી શ્રદ્ધા મજબૂત છે, તો કદાચ આપણી શ્રદ્ધા કાર્યરૂપે બહાર પડતી ના હોય એ શું મતલબનો છે? તરસે માણસને આપણે પાણી પીવડાવતા ના હોઈએ, ભૂખ્યા માણસને આપણે ખવડાવતા ન હોઈએ, અને જે દુઃખી માણસ છે એનું દુઃખ આપણે સાંભળવા તૈયાર નથી, તો આપણી શ્રદ્ધા શું કામનો છે? ખાસ કરીને આજે અને આખા તપઋતુ દરમિયાન આપણે પોતાની જાતને તપાસીએ, શું મારી શ્રદ્ધા કાર્યરૂપે બહાર પડે છે કે શું? આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.